શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં અને કોઓર્ડિનેટર રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ અનુક્રમે નામકરણ સંસ્કાર નિષ્ક્રમણ સંસ્કાર અન્ન પ્રશા પ્રાશન સંસ્કાર ઉપવેશન સંસ્કાર કર્ણવેદન સંસ્કાર મુંડન સંસ્કાર સંસ્કાર વેદારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાંત્રીસ તપોવન બાળકોએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો આ સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં દર મહિને હિન્દુ વૈદિક સંસ્કૃતિ પ્રમાણેના દસ વિધિનું આયોજન કરવામાં આવે છે સંસ્કાર વિધિ બાળકમાં વ્યક્તિત્વ વિકાસ સ્વસ્થ્ય તન સ્વસ્થ મન બૌદ્ધિક વિકાસ તેમજ યશસ્વી જીવન થાય તેના માટે કરાવવામાં આવે છે સંસ્કાર વિધિ સંપન્ન વેદાન વેદાંતાચાર્ય તથા ભાગવત કથાકાર વિદુષી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહી બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને બાળકોને અન્નપ્રાશન કરાવ્યા હતા પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજજીએ ઉપસ્થિત માતા પિતાને આશીર્વચન પાઠવ્યા હતા અને બાળકોના સંસ્કાર વિધિ થકી માનસિક શારીરિક આધ્યાત્મિક વિકાસ થાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા જય મહારાજ યોગીરાજ અવધૂતસિંહ સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે ત્યારે તેમનું વંદન કરું છું પરમપજ ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નેગુરુદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપવન ખાતે આજ રોજ આપણી હિન્દુ સંસ્કૃતિના સોળ સંસ્કારો પૈકી દસ સંસ્કારોની વિધિ આજે સંપન્ન કરવામાં આવી આ દસ સંસ્કારોમાં તપોનમાં આવતી દીકરીઓએ તેમના બાળકો લઈને આ વિધિ સંપન્ન કરી હતી લગભગ પાંત્રીસથી પણ વધુ બાળકોએ તેમના જીવનના આ દસ સંસ્કારો કરાયા હતા જેવા કે સૌપ્રથમ નામકરણ સંસ્કાર અન્નપ્રાસન સંસ્કાર ઉપવેશન સંસ્કાર વિદ્યારંભ સંસ્કાર ઉપવેશન સંસ્કાર મુંડન સંસ્કાર आविधी संस्काराઓની વિધિ आचार्य श्रीमती કัทનાબેન ત્રિવેદી દ્વારા આ વિધિ संपन्न કરવામાં આવી હતી જય મહારાજ યે હે હલચલ ટીવી નેટવર્ક ઓર આપ દેખ રહે હે હલચલ ટીવી ન્યૂઝ હર હલચલ પર નજર હર હલચલ કી ખબર